તો ચાલો મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે khedut મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે ટાયકોડરમા સુડોમોનાસ એનપીકે બેક્ટેરિયા તીન તડકા, મતલબ આ ત્રણેય વસ્તુ જે હારે આપણે આવી છે પેકિંગની અંદર, એની કિંમત અલગ અલગ એરિયામાં અલગ અલગ હોય છે. આ સુડોમોનાસ છે અને આ એનપીકે મિક્સ અને આ છે ટાયકોડરમા. અને આપણે વર્મી કમ્પોસ્ટ ખાતર હતું એ લઈ લીધું અને એની અંદર મિક્સિંગ કરી અને ત્યારબાદ આપણે મગફળીની અંદર છંટકાવ કરવાનો છે. જ્યાં બેક્ટેરિયા કામ શું કરશે કે કાળી ફૂગ, સફેદ ફૂગ, કોઈપણ જાતની ફૂગને ટૂંકમાં ખાવાનું કામ કરશે, નષ્ટ. જ્યાં કોઈપણ બીજી ફૂગ હશે કાળી, ત્યાં આ ફૂગ જઈ અને એનું એક કોલોની બનાવી છે અને કોલોની બનાવ્યા બાદ એ ફૂગને ખાવાનું એકદમ ઝડપી ખાવાનું કામ ચાલુ કરશે. એટલે આપણે જે મગફળીમાં આવતી આ ફૂગ છે એને ઓર્ગેનિક રીતે કંટ્રોલ કરી શકીએ, કારણ કે ત્રણ જાતના બેક્ટેરિયા છે એટલે બધા બેક્ટેરિયાનું કામ કરશે અલગ અલગ કોલોની બનાવી અને મગફળીના મૂળની નીચે જઈને. એટલે અત્યારે આપણે નાખવાનું કામ ચાલુ છે. હવે મિત્રો હું તમને બતાવું કેવી રીતે આને મિક્સિંગ કરવાના છે આ ત્રણેય વસ્તુને આ વર્મી કમ્પોસ્ટ ખાતરની અંદર. અથવા તો તમારી પાસે વર્મી કમ્પોસ્ટ ખાતર ન હોય તો પણ હાલે, તો જે આપણે છાણિયું ખાતર હોય એને આ રીતે લઈ લેવાનું અને એમાં જે કૂસો કાશી હોય બધું વીણી લેવાનું અને ત્યારબાદ એ બેક્ટેરિયાને મિક્સિંગ કરી અને પછી વાવણિયા છે એના દ્વારા તમે મગફળીની અંદર છંટકાવ કરી શકો. એટલે શું છે કે અત્યારે ભેજવાળું વાતાવરણ હોય એટલે આ બેક્ટેરિયા તરત જીવંત થઈ જાય અને એનું કામ ચાલુ કરી દે ફૂગ ખાવાનું. તમને આગળ બતાવું કેવી રીતે મિક્સિંગ કરવા એ. હવે મિત્રો આ છે ને, આ કેવી આની અંદર આવી પડીકી નીકળે છે. આને છે ને થોડું એવું પાણી લેવાનું છે, બહુ જાજુ નથી લેવાનું. એને આ પડીકીને આની અંદર પાણીની અંદર મિક્સ કરવાની છે. જે આ khedut આમાં લખેલું આવે છે not for sale, મતલબ આમાં કંઈક આવા બેક્ટેરિયા આવે છે. પછી આ પાણીને આમ એકદમ હલાવી નાખવાનું છે આવી રીતે. આ એકદમ પાણી મિક્સ થઈ જાય પછી આપણે જે છાણિયું ખાતર હોય ને એમાં આવી રીતે આ નાખી દેવાનું છે થોડું થોડું. ત્યારબાદ આ ખાતરને આવી રીતે હલાવી નાખો. આપણી પાસે વર્મી કમ્પોસ્ટ છે, પણ છાણિયું ખાતર હોય તો આવી રીતે હલાવી નાખવાનું. આમ પાણી એકદમ થોડું લેવાનું છે, નહીંતર એકદમ લોસો થઈ જાય ભીનો, તો પછી આપણે છે ને મગફળી અંદર નાખવાની મજા ન આવે. આવી રીતે થઈ ગયું. આપણે તો વર્મી કમ્પોસ્ટની અંદર અળસિયા પણ જોરદાર છે, આ તમે જોઈ શકો છો. ખેતરમાં નાખી દઈએ થોડા. ત્યારબાદ આ સુડોમોનો જે બેક્ટેરિયા એને આવી રીતે આ પાવડર આમ નાખવાનો છે, આ ઉડે નહીં એવી રીતે આ ફરતો સુડોમોનાસ બેક્ટેરિયા છે. આવી રીતે આને મિક્સ કરી દેવાનું છે khedut મિત્રો. આ બેક્ટેરિયાને એકદમ હેઠેથી ઉપર સુધી સારી રીતે સુડોમોનાસ બેક્ટેરિયા રીતે મિક્સિંગ થઈ જાય. ત્યારબાદ આપણે આ ટાયકોડરમા આ બેક્ટેરિયાને પણ એવી જ રીતે નાખવાના છે. આ ટાયકોડરમા બેક્ટેરિયા છે. ત્યારબાદ આને પણ આવી રીતે આમ ખાતરની અંદર પૂરે પૂરા એકદમ મિક્સ કરી લેવાના છે. આ નીચેથી પણ ખાતર ઓછું લઈ લેવાનું, એટલે આ સારી રીતે મિક્સ થઈ જાય, નહીંતર આ મિક્સ નહીં થાય. આવી રીતે khedut મિત્રો મિક્સ કરી દેવાના છે. ભલે 5-10 મિનિટની વાર લાગે પણ મિક્સિંગ સારી રીતે કરવું, એટલે આ બધા ખાતરની અંદર આ બેક્ટેરિયા મિક્સ થઈ જાય કમ્પ્લીટ. ત્યારબાદ આપણે ત્રીજા નંબરના જે બેક્ટેરિયા છે khedut, આ પણ ઓર્ગેનિક બેઝ ઉપરના છે બધે, હમણાં કોઈ કેમિકલ ટાઈપના બેક્ટેરિયા છે જ નહીં. આને પણ આવી રીતે થોડું થોડું આ રીતે આમ નાખી અને ત્યારબાદ પાછું મિક્સિંગ કરી લેવાનું છે. આને પણ આવી રીતે મિક્સિંગ કરવાના છે.
એટલે સારી રીતે આ બેક્ટેરિયા આપણા સાણિયા ખાતરની અંદર અથવા તો વર્મી કમ્પોસ્ટ ખાતરની અંદર મિક્સિંગ થવા જોઈએ, જેથી કરીને હરેક આપણું ખાતર આપણે ઉડાડીએ મગફળીની અંદર તો એ બધા કામ કરવા માંડે અને બેક્ટેરિયા એકદમ જીવંત થઈ જાય. આવી રીતે આ khedut મિત્રો આ બેક્ટેરિયા મિક્સિંગ થઈ ગયા. ત્યારબાદ તમે વાવણીયું છે અથવા સબલું છે, જે પ્રમાણે તમારી મગફળી એ પ્રમાણે તમારા ખાતર લેવાનું છે, જેટલા વીઘા હોય એ પ્રમાણે થોડું થોડું મગફળીની અંદર સાઈટે જવાનું છે, જેથી કરીને ટૂંક સમયની અંદર આ ભેજવાળું વાતાવરણ હોય જેના કારણે આ બેક્ટેરિયા તમામ જીવંત થાય અને એ કોલોની બનાવી છે અને ફૂગને ખાવાનું કામ કરે છે, અને જેથી કરીને આપણી મગફળી તરકેડી છે, ફૂગ છે, તમામ રોગોથી આપણે બચાવી શકીએ. તો khedut મિત્રો આ આપણી હતી સુડોમોનાસ અને ટાયકોડરમા બેક્ટેરિયાની વાત. આવી રીતે આને મિક્સિંગ કરવાના છે. મેં તમને વિડીયોમાં આખે આખું બતાવી દીધું. અને આ ત્રણ ત્રણ વસ્તુનો જે આ ઠેલી આવે છે ખેડૂતને આવે છે, ટાયકોડરમા, સુડોમોનાસ અને એનપીકે બેક્ટેરિયા, આ વસ્તુ તમે લઈ અને આવી રીતે મિક્સિંગ કરીને મગફળીમાં નાખો તો તમામ ફૂગ સામે સારામાં સારું નિયંત્રણ મળે અને જૈવિક નિયંત્રણ છે, આ કોઈ કેમિકલ નિયંત્રણ નથી. એટલે એક khedut મિત્રો ધ્યાન રાખવું. અને આ નાખ્યા પછી 4 કે 5 દિવસ કોઈ કેમિકલ દવાનો યુઝ ન કરવો, કારણ કે નહીંતર આ બેક્ટેરિયા મરી જશે અને એનું કામ નહીં કરે. એટલે જો વિડીયો સારો લાગ્યો હોય અને માહિતી સારી લાગી khedut મિત્રો તો Like, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.